થોડા દિવસ પહેલા અમદાવાદની સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ પહેલા સુરતના એક મોલમાં બોમ્બ બ્લાસ્ટ કરવાના ઈમેલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે ફરી એક વખત સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં 11 મેની મોડી સાંજે શહેરની 3 જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ કરવાનો મેસેજ મળતા ક્રાઈમ બ્રાન્ચ, SOG અને પોલીસ સહિતની ટીમ દોડતી થઈ ગઈ હતી, જેમાં પોલીસે આખી રાત કોમ્બિંગ કરી એક યુવકને ઝડપી પાડ્યો છે. આ યુવક યુપીનો રહેવાસી હોવાનું પણ સામે આવ્યું છે. સુરતના ઉધના વિસ્તારમાં રહેતા અરુણસિંહ નામના યુવકે ગઈકાલે 7:30 વાગ્યાની આસપાસ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો, જેમાં તેણે ધમકી આપી હતી કે શહેરના અલગ અલગ જગ્યાએ 11:55 મિનિટે બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવશે. નનામી ફોન આવતાની સાથે જ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા સંબંધિત અધિકારીઓને તમામ વિગતો પહોંચતી કરવામાં આવી હતી અને ત્યારબાદ તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. ફોન કરનારે બ્લાસ્ટનો સમય આપ્યો તે પહેલા તેને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા, જેમાં સુરત ક્રાઈમ બ્રાન્ચ, SOG તેમજ સ્થાનિક પોલીસને કામે લગાડી દેવામાં આવી હતી. ફોન કરનારનું લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું હતું, સાથે સાથે સ્થાનિક બાતમીદારોની પણ મદદ લેવામાં આવી હતી, જેના આધારે પોલીસે અરુણસિંહ નામના શખ્સની અટકાયત કરી હતી. અરુણસિંહ યુપીનો રહેવાસી છે અને સુરતમાં રહી છૂટક મજૂરી કરે છે. આ યુવક દ્વારા જ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું.
સાંજના 7:30ની આસપાસ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો. આ કોલમાં કોલરે એવી વાત જણાવી હતી કે મોડી રાતના 23:55 એટલે કે 11:55ની આસપાસ સુરત શહેરમાં 3 જગ્યાએ બ્લાસ્ટ કરશે. એ જે બાબતને ગંભીરતાથી લઈ સુરત શહેરની વિવિધ ટીમો કામે લાગી હતી. આ કોલરનું મુખ્ય લોકેશન ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતું હતું. તેથી ઉધના શહેર પોલીસ સ્ટેશનની ટીમ, સુરત શહેરની SOG team અને ક્રાઇમ બ્રાન્ચ આ બધાએ ભેગા મળીને એક આ વિસ્તારમાં કોમ્બિંગ શરૂ કર્યું હતું. કોમ્બિંગના છેવટે પોલીસને જે ટેકનિકલ ઇન્ફોર્મેશન અને હ્યુમન રિસોર્સ આ બંને ઇન્ફોર્મેશનના આધારે એ માહિતી મળી હતી કે આ વ્યક્તિ આ જગ્યાએ બેસેલ છે. તેથી પોલીસ ત્યાં સુધી પહોંચી હતી. નેરો ડાઉન કરીને જ્યારે પોલીસ તેની પાસે પહોંચી હતી ત્યારે તે પોલીસને એ વ્યક્તિ મળી આવ્યો હતો. વ્યક્તિનું નામ અશોક સિંહ છે. તે મુખ્ય જોનપુર યુપીનો રહેવાસી છે મૂળતવે અને અત્યારે ઉધના વિસ્તારમાં રહી રહ્યો છે. તેનું મુખ્ય કામ હાલમાં છૂટક મજૂરી એટલે અને છૂટક લોડિંગ અનલોડિંગ કરવાનું કામ છે. એ વ્યક્તિએ પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારનો કોલ કર્યો હોવાનું અમને પ્રાથમિક માહિતી મળી છે.
સુરત ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે કંટ્રોલ રૂમમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર ફોનને ટ્રેસ કરવામાં આવ્યો હતો. ક્રાઈમ બ્રાન્ચ, SOG અને ઉધના પોલીસની ટીમ કામે લાગી હતી. ઊંડાણપૂર્વકની તપાસ કરતા જાણવા મળ્યું હતું કે ઉધના વિસ્તારમાંથી કોલ કરવામાં આવ્યો હતો. ઉધના પોલીસ પણ આખી રાત કોમ્બિંગમાં જોડાઈ હતી. ફોન કરનાર અરુણસિંહની ઓળખ કરી લેવામાં આવી છે. તે મૂળ યુપીનો છે અને સુરતમાં છૂટક મજૂરી કામ કરતો હતો. આ ફોન કરવા પાછળ અન્ય લોકો પણ જોડાયેલા છે કે કેમ, આ ફોન તેને કરવા માટેની માહિતી કેવી રીતે પ્રાપ્ત કરી, અત્યાર સુધીની પૂછપરછમાં તેણે સાચા જવાબો આપ્યા છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. અરુણસિંહની હાલ ધરપકડ કરી લેવામાં આવી છે. Bureau report, S24 news, Surat.